ભાવફેરના મુદ્દે પશુપાલકોનો વિરોધ યથાવત. સાબર ડેરીના દૂધના ટેન્કર રોકી દૂધ ઢોળવામાં આવ્યું ત્યારે અરવલ્લી જિલ્લા પોલીસે દૂધના ટેન્કર ખાલી કરનાર સામે કાર્યવાહીની ચીમકી આપી છે. આવા તત્વો સામે કડક કાર્યવાહીની સાથે પોલીસ ફરિયાદ નોંધવામાં આવશે. હાલ તો પોલીસ પ્રોટેક્શન સાથે દૂધ મોકલાઈ રહ્યું છે. સાબર ડેરીના દૂધના ટેન્કર રોકી વિરોધ કરનારની ખેર નહીં. અરવલ્લીના એએસપીએ કહ્યું, દૂધના ટેન્કર ખાલી કરનાર સામે કરાશે કડક કાર્યવાહી. દૂધના ટેન્કર રોકનાર સામે પણ કડક કાર્યવાહી કરવામાં આવશે.
જે સાબર ડેરી દ્વારા ભાવ વધારો આપવામાં આવેલો હતો તે અનુસંધાને પશુપાલકો દ્વારા વિરોધ નોંધવામાં આવેલો હતો. જે અનુસંધાને જે ટેન્કરો છે એ ડેરી સુધી પહોંચવામાં પણ મુશ્કેલી આવતા સાબર ડેરી દ્વારા પોલીસ પ્રોટેક્શનની પણ માંગણી કરવામાં આવેલી હતી અને એના અનુસંધાને જિલ્લા પોલીસ દ્વારા એસપી સાહેબના માર્ગદર્શન હેઠળ જે ટેન્કરો છે એને એ જગ્યા ઉપર પહોંચાડવામાં આવે છે. છતાં પણ એક બે જે દૂધ ઢોળવાની ઘટના છે એ બનેલી છે અને જે ભાવ વધારો છે એના અનુસંધાને પણ ગઈકાલે જે નિયામક મંડળ દ્વારા ભાવ વધારો મંજૂર કરવામાં આવેલો છે, તો હવે એવી આશા રાખવામાં આવે છે કે જે આંદોલન છે એ પણ પૂર્ણ થાય અને સાથે સાથે જે આવા જે પશુપાલક મિત્રો અને બીજા અન્ય તત્વો દ્વારા પણ દૂધ ઢોળવાની, નુકસાન પહોંચાડવાની અને ટેન્કરને રોકવાની જે પ્રવૃત્તિ છે એ પણ ના કરવામાં આવે અને જો આવી કોઈ પ્રવૃત્તિમાં કોઈ સામેલ થશે તો ડેરી દ્વારા જો ફરિયાદ આપવામાં આવશે તો એની ઉપર કડક કાર્યવાહી કરવામાં આવશે. એથી આપને સૌને નમ્ર વિનંતી છે કે કોઈ પણ દૂધ જેવી આવશ્યક ચીજવસ્તુ છે એ ઢોળવાની અને નુકસાન કરવાની જે પ્રવૃત્તિ છે એમાં પોતાને સામેલ.